પ્રિન્સ સ્વરા ઇન્ડિયા મ્યુઝિક પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ઓડિશન યોજાયું. પ્રિન્સ સ્વરા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર પ્રદીપ પંડ્યા છેલ્લા 5 વર્ષથી ચાંદખેડા ખાતે પ્રિન્સ સ્વરા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના નામે સ્ટુડિયો ધરાવે છે અને તેઓ સંગીત, એક્ટિંગ, ડાન્સિંગ જેવા ટેલેન્ટ ઉભરાતા કલાકારોના ઓડિશન લઈ અલગ અલગ પ્લેટફોર્મ ઉપર ટ્રેનિંગ આપી આગળ વધવા માટે પ્રોત્સાહન પૂરું પાડે છે. તેઓ અત્યાર સુધીમાં 30,000થી વધુ ગાયકોના ઓડિશન લીધા છે અને હાલમાં પણ દર રવિવારે ઓડિશન ટેલેન્ટ લોકો ગુજરાત અને ગુજરાતની બહારના રાજ્યમાંથી આવીને પોતાના ફિલ્ડ પ્રમાણે ઓડિશન આપે છે. પ્રદીપ પંડ્યાએ વધુમાં જણાવ્યું હતું કે અમારી સંસ્થા સંગીતની સાથે એક્ટિંગ અને ડાન્સિંગ જેવા વિષયમાં રુચિ ધરાવતા લોકોના ઓડિશન લઈ ઠીક લાગે તેવા લોકોને જીવનમાં આગળ વધવા માટે એક ખાસ પ્રકારનું platform પ્રિન્સ સ્વરા ઇન્ડિયા musical private limited દ્વારા આપવામાં આવે છે. રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા, અમદાવાદ.
હાલને હાલા જાય રે ઢોલા મારવાડા નાય દે, હાલને હાલા જાય રે ઢોલા મારવાડા નાય દે. ઉતારા દેશ્યું રે ડોન મારવાડા નાય દે, દેશુ મેડીના મોલ રે.
नैनों के पेचीदा सांगलिया रे, इनमें खोकर तू मिलता है कहाँ? तुझको अंबर से पिंजरे ज्यादा प्यारे, उड़ जा कहने से सुनता भी तू है कहाँ? गल सुन लिया, गल सुन लिया, वे कमलिया मेरे नादान दिल, वे कमलिया, वे कमलिया, वे कमलिया मेरे नादान दिल।
बेकरारी आंखों में कई रत जगे, कभी कहीं लग जाए दिल तो कहीं फिर दिल ना लगे। Thank you sir.
હું છું રિન્સી પંડ્યા અને પીએસઆઈ મ્યુઝિક ટેલેન્ટમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને પીએસઆઈ મ્યુઝિક ખાલી સિંગિંગ નહીં, એક્ટિંગ અને ડાન્સિંગમાં બી અગાડી વધારે છે. તમે જો જોડાવા માંગતા હોય અમારી પીએસઆઈ કંપનીમાં, તો નીચે આપેલો નંબર પર સંપર્ક કરો.
મારું નામ પ્રદીપ પંડ્યા છે. અહીંયા પીએસઆઈ મ્યુઝિકમાં ગુજરાતભરમાંથી હજારો લોકો આવે છે અને દર રવિવારે અહીંયા 200થી ઉપરની સંખ્યા હોય છે અને એ લોકો માટે અઢળક આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ. જો ગાતા હોય તો એના માટે રેકોર્ડિંગ થઈ શકે, અમારા ત્યાંથી આલ્બમ બની શકે અને ન્યૂ ફિલ્મ પણ બનતું હોય તો એની અંદર અમે સ્થાન આપી શકીએ છીએ. અને ગુજરાતના ઠેર ઠેકાણેથી અનેકો વ્યક્તિ અહીંયા આવે છે, બરાબર? અને એમના માટે સદંતર અમારા તરફથી તમામ સુવિધાઓ છે. રેકોર્ડિંગ, શૂટિંગ, જમવાની વ્યવસ્થા, ચા પાણી નાસ્તાની વ્યવસ્થા તમામ આપીએ છીએ અને લોકો ઠેર ઠેરથી અહીંયા આવે છે. ગાવાની સાથે ડાન્સ કે એક્ટિંગ કરતા એમને આલ્બમ સોંગ કે મૂવીમાં સ્થાન આપીએ છીએ અને અહીંયા ટોટલ 30,000થી ઉપર લોકો અમારા સાથે સંકળાયેલા છે.
મારું નામ જોશી કૃષ્ણરાજ છે. આમ તો જોશી કનૈયાલાલ મૂળ છે અને છોટાઉદેપુર જિલ્લામાં તાલુકો નસવાડી, મુકામ પોસ્ટ નસવાડીથી હું બિલોંગ કરું છું. અને મૂળ મારો જે વ્યવસાય જે છે એ કર્મકાંડ છે, ભૂદેવ છું. સંગીત જે છે એ બચપનથી એક લગાવ છે હૃદયના ભાવથી કે કંઈક આપણે સંગીતની અંદર આગળ વધીએ, પરંતુ યોગ્ય પ્લેટફોર્મ જે છે એ આપણને પ્રાપ્ત થતું નથી, કારણ કે સંગીતની લાઈનની અંદર ઘણી વાર એવું બને ને કે એકબીજાના પગ ખેંચવાની વાત આવી જાય. તો પીએસઆઈ જે મ્યુઝિક કંપની છે એના માધ્યમના દ્વારા એક ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા દ્વારા જાણ થઈ અને પછી કોન્ટેક્ટ થયો, તેથી પછી અહીંયા આગળ સંપર્ક કર્યો અને સરે જે વાત કરી ખૂબ જ સરસ, જે શાંતિપૂર્વક અને બહુ જ આપણને એક હૃદયમાં ઉતરી જાય એવી કે સરે કીધું કે તમે તમારા માઇન્ડથી જો સક્ષમ છો અને તમે તમારી બુદ્ધિથી જો સક્ષમ છો તો અમે તમને સપોર્ટ કરવા માટે તત્પર છીએ. બસ તમારે તમારા માઇન્ડથી અને તમારી કલા જે છે, પરફોર્મન્સ કેવું આપો છો એ મહત્ત્વનું છે. તમારા પાસે કેટલું ટેલેન્ટ છે એ મહત્ત્વનું નથી, પણ કેવી રીતે ટેલેન્ટને તમે પ્રસ્તુત કરો છો, બાકી અમે તમારી સાથે છીએ. ખૂબ જ સરસ રીતે, કારણ કે આજના સમયની અંદર સંગીતની અંદર કોઈ પણ ક્ષેત્રની અંદર આપણને સપોર્ટ કરનાર અને આવું કહેનાર પણ બહુ ઓછા લોકો મળે, કારણ કે જે સરે વાત કરી છે અને જે અહીં અમે આવીને જોયું છે પ્રત્યક્ષ રીતે અમારી નરી આંખે, ત્યારે અમને ખૂબ જ વિશ્વાસ આ કંપની ઉપર છે અને સરે વાત કરી એ વાત પણ અમને ઘરે ઉતરી છે.